જો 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 લપેડો માર્યો ને, આ હા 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 હા, એ રેવા દે બાપા, રેવા દે.
જય ગણપતિ દાદા, રીધી દે, સીધી દે, ઘરવાળી સીધી દે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ. એક વિડીયોનો એન્ડ કર્યો અને બીજા વિડીયોની શરૂઆત આપણે અહીંથી જ કરી છે. ટાઈમ થયો છે દસ વાગ્યાનો અને હું સાહેબ અત્યારે એટલા વાતોમાં મશગુલ થઈ ગયા હતા અને અમારી જૂની યાદ અત્યારે તાજી કરી હતી ને તો ક્યારે વિડીયો અમારો પૂરો થઈ ગયો ને ખબર જ ન પડી. એટલે આપણે એક વિડીયોને એન્ડ કરી દઈશું કર્યો અને બીજાની શરૂઆત કરી છે, કેમ કે હમણાં આપણે જવાનું છે ફરવા. તો એના માટે થઈને આપણે છે ને બે વિડીયા કે એક વિડીયો સ્પેરમાં રાખશું. કદાચ અમે બહાર જઈએ ને ત્યાંથી વિડીયો અપલોડ કરવામાં વહેલા મોડું થાય કે એડિટિંગ ન થાય, ટાઈમ ન મળે, તો તમારે નિરાશ ન થવું પડે કે અંજુબેનનો વિડીયો કેમ ન થયો. નહીંતર પછી મને છે ને કમેન્ટ આવે, બેન આજ વિડીયો કેમ ન થયો? જેની પાસે ફોન નંબર છે ને ફોન કરે કે આજ બેન વિડીયો કેમ ન થયો, તમે બીમાર છો, તમને શું થયું છે, શું નહીં. એટલે એના માટે થઈને તમારા બધાનું ધ્યાનમાં ધ્યાન રાખી, ધ્યાને લઈ અને મેં વિચાર કર્યો કે આપણે એકથી બે વિડીયા સ્પેરમાં રાખીએ. અને કદાચ આ વિડીયો જ્યારે તમારી પાસે આવશે ને ત્યારે અમે છે ને નીકળી ગયા આવીશું ઘરેથી. ચાર પાંચ દિવસનો પ્લાન છે, પણ હવે બહાર નીકળ્યા પછી ખબર પડે કે આઠ દિવસ થાય કે પાંચ દિવસ થાય, એ તો બહાર નીકળ્યા પછી જ ખબર પડે. એ બધું હું તમને છે ને શોર્ટ વિડીયોમાં અને ઇન્સ્ટામાં હું સ્ટોરી રાખીશ, એમાં કહીશ કે અમે ક્યાં જવાના, શું છે શું નહીં. અત્યારે નહીં કહું તો એના માટે થઈને તમારે રાહ જોવી પડશે. તો હાલો, ઘણી બધી તમને માહિતી આપી દીધી, ડિટેલમાં કહી દીધું છે કે અમે જવાના છે, નથી જવાના, શું છે શું નહીં. ફાઇનલી અમે જવાના છે, નવ નવે નીકળવાના છે. તો હાલો, હવે મારે જે બાકીના કામ છે એ વાસી કામ કરી લઉં. અને સાહેબ એ તૈયાર થઈને બેઠા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબને જવું છે દુકાને, તો સાહેબ દુકાને જાય ને આપણે બાકીના કામ કરીએ. તો શું કહેવાનું છે સાહેબ તમારું, બરાબર ને?
હા, બરોબર બરોબર.
કે આવી સાહેબ જવાના છે ટિકિટ કરાવવા, ટિકિટ બુક થઈ જાય એ પ્રમાણે આપણે નીકળવાનું છે. તો બસ સાથને સપોર્ટ દેતા રહેજો અને કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, તમને બહુ જ મજા આવશે વિડીયો જોવાની અને અલગ અલગ જગ્યાએ ફરવાની, કેમ કે અમે ઘણા ટાઈમ પછી જઈએ છીએ. અને આ જઈએ ને એનું કારણ એ છે કે એક અમારી મેમરી સેવ થાય અને જે ટાઈમે અમે આગળના વિડીયોમાં, કાલના વિડીયોમાં તમે જોયું કે અમે નવ નવે ભાગ્યને લગ્ન કર્યા હતા, તો એ જ સેમ મેમરી, એ જ ટાઈમને એ જ દિવસે અમે ફરી પાછા એ જગ્યાએ જવાના છે અને અમારા જે જૂની યાદો છે ને તાજી કરવાના છે. પણ એમાં એક વાત ઉમેરવાની છે કે ત્યારે હું સાહેબ બે એકલા ગયા હતા ને આજે અમે બે ના બે ચાર થઈને જવાના છે એ જગ્યાએ. તો ત્યાંનો કંઈક નજારો અને ત્યાંનું વાતાવરણ, હા, એ બધું છે ને બહુ જોવા જેવું અને બહુ મસ્ત હશે કે જે અમારું લવ સ્ટોરી છે, જે અમારી આ બાવીસ વર્ષ પહેલાંની જે અમારી જર્ની છે ને એ ફરી પાછા અમે જીવવાના છે અને બધું તમારી હારે શેર કરવાના છે.
માનવ માનવ આવી જાય નજીક.
તો તમે વિડીયો જોવાનું ચૂકતા નહીં.
અમે ક્યાં ક્યાંથી ક્યાં ગયા હતા, શું હતું,
હા, એ બધું હું તમને કહીશ, કેમ કે લવ સ્ટોરીના વિડીયો અને પાર્ટ તો મેં તમારી હારે શેર કર્યા છે, પણ ત્યાં જે મેં છ મહિના રહી અને જે અમે જીવા છે, રહ્યા છે ને, એ બધું હું તમારી હારે આ આઠ દિવસમાં શેર કરવાની છું.
ત્યાંથી કઈ કઈ જગ્યાએ ફરવા ગયા હતા ને એ જ જોવાનું છે.
તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે અને વિડીયો જોવાની બહુ મજા આવશે. તો વિડીયો જોતા રહેજો ને આગળ ને આગળ શેર કરતા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
તા થોડાક અંજુ હિંચકા ખાઈ લે.
હા, નાસ્તો થઈ ગયો ને પછી હિંચકા ખાઈ લેવા એટલે બપોરે જમીએ નહીં તો હાલે.
હા હા, બોડી નો વધે.
હમ ખરેખર મારી બોડી એટલે જ નહીં વધતી હોય, આખો દી હિંચકા જ ખાવ ને એટલે.
<laughs> ગાંડી. હા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા અને ધારાબેન કાર્ટૂન જોવે છે ને તૈયાર થઈ ગયા. ને તમે જોવે ની હેરસ્ટાઈલ જો, એની આગળથી લટુ તો જો કરી.
હમ
તારે તને આવી લટુ ગમે તો મને તો લટ કાપવાની ના પાડે ને તે તો જો કર્યું.
હમ
એ બેન લિપસ્ટિક મૂકી દે, નો કરાય, હોઠ ખરાબ થઈ જાય.
એ બાકે
ધારા ઊભી રહેજો, ઊભી રે. નહીં, એક તો ત્યાં ચક્કા આવે છે ને, ચકલા બધું હેરાન કરે. મારો દીકરો નો કરાય.
મમ્મી
આવડી નાની આ લિપબામ લગાડી લે, હાલે હાલે. હા, ઈ નો કરાય, હોઠ ખરાબ થઈ જાય. કેવા મસ્તીના છે જો આ બધા કહે, તમે બધા કહેજો કમેન્ટમાં, ધારાને આ કેમિકલ વાળી લિપસ્ટિક લગાડાય કે નો લગાડાય, કે આ લિપ બામ લગાડાય? જો આ લગાડાય, હાલે. આ પિંક કલર છે, હાલે. હમ નહીં, હાલે. અને આ બાજુ દાળ ભાત બફાઈ ગયા છે અને બસ હવે બનાવવા છે લાડવા અને બાકીની બીજી રસોઈ. તો હાલો હવે રસોઈ બનાવીએ. અને જો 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 લપેડો માર્યો ને, આ હા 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 હા, એ રેવા દે બાપા, રેવા દે.
હમ
જોવજી હવે મારે શું કરવું, તમે બધાય મને કહેજો કમેન્ટમાં. ધારા માનતી નથી. અને જો લિપસ્ટિક લગાડી લીધી, આમ જો તો. અને છે ને એનું જે કટલેરીનું નાનું એવું બોક્સ છે ને એમાં જઈને લઈને રાખી દીધી, એટલે છે ને કબાટ ખોલવો નહીં. આમ જો
હું જોઈ લઉં મારું.
હવે જો ભાઈ અરીસામાં
એ
તારા ગાંડી લાગે, નો કરાય દીકરા, એટલી લિપસ્ટિક નો કરાય. લાય ભૂસી નાખું. સારું હાલો તો મળ્યા. આ જો જોયું, ના પાડતી હતી કરમાં કરમાં લિપસ્ટિક તોય કરી. અને જો આખું મોઢું લાલ કર્યું. દીકરા તારી સ્કીન એકદમ કૂણી હોય, પછી ઇન્ફેક્શન થાય, આ કેમિકલ હોય, ન લગાડાય. હાલે આ લિપ બામ લગાડ, આની ના નથી પાડતી, આ તારી જ સ્પેશિયલ છે. બસ આ તાર જેટલી લગાડવી એટલી લગાડ. ઓહો ઓહો ઓહો, મોટી થાય ને પછી લિપસ્ટિક લગાડજે હો. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. બસ હવે
મને આ આ વધારે પિંક કરવી.
પિંક જ છે તારા હોઠ જ, નેચરલ પિંક છે બધાય. જો કે તમે બધાય કમેન્ટમાં કહેજો કે ધારાના હોઠ છે એ એકદમ પિંક કલરના જ છે ને, લિપસ્ટિકની જરૂર નથી ને. પછી બહુ લિપસ્ટિક કરે ને એના હોઠ કાળા થઈ જાય.
તારા જો, તારા જો તું પેલા.
મારે તો હવે મારી તો ઉંમર થઈ ગઈ,
તારા નહીં, તારા હા ઓલા હાવ હુકાઈ ગયા પણ હે ને હજી હવા કલર હે.
એવો કલર છે ને તો હું નથી લગાડતી એટલે ન લગાડે. મારો દીકરો મૂકી દે. હાલ સારું, હાલો તો મળ્યા.
પૂરી થઈ ગઈ મમ્મી.
હે
ટાઈમ થયો છે બે ને દસનો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને મેં આવીને જુવારા છે ગણપતિ દાદાના લાડુ. હાલો તમે પણ દર્શન કરી લ્યો.
જય ગણપતિ દાદા, રીતિ દેજો, સિદ્ધિ દેજો, બસ ઘરમાં સુખ શાંતિ બરકત અને હવ ને હજાર નરવા રાખજો, બધાનું ધ્યાન રાખજો. આવી જ રીતના હંમેશા અનાજના ભંડાર ભર્યા રાખજો બાપા, દયા કરજો, કૃપા કરજો. કાલા કેલા છે અમારી ભક્તિ સ્વીકારી લેજો બાપા. અને થોડીક છે ને મારા ઘરવાળાને સદબુદ્ધિ દેજો.
હાલે હું પાછા દર્શન કરી લઉં. હાલે ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. રીતિ દે, સીધી દે, ઘરવાળી સીધી દે.
એટલે પાછા દર્શન કરવા તો ભૂલાઈ ગયું તું.
હા ભૂલાઈ ગયું તું.
ઠેક, તો હવે કીધું ગણપતિ બાપાએ.
હા સીધી મન કે જે છે એ વાયરી તો વાયરી તને આવી ગઈ કે પેલા માગ્યું હોત તો થાતી કે.
હા, એ સ્વીકાર કા? હા, નહીં એને કે દાદાએ કીધું હોય છે ને કે જે ઘરવાળી લઈને ગયો ને તઈ હું સામે જ આવ્યો હતો, તઈ તે મને પૂછ્યું તું.
હમ નહીં પૂછ્યું નતું, ગણપતિ બાપા હામાં જ હતા.
ને હવે તો મને લાડવો જોવાને લાલચ આવે.
બાવીસ વર્ષે તે મને કીધું, હવે બાવીસ વર્ષે કાંઈ ન થાય કે મને તગડી મૂક્યો જો ઘરમાંથી.
હવે કઈ સારું હાલો, તો બપોરાની થાળી તૈયાર કરું. સાહેબની વાતો તો એવી જ હોય કે સાંભળીને છે ને પેટમાં દુખવા માંડે. તો સારું હાલો, તૈયાર કરું બપોરાની થાળી, એટલે આવી જાવ બધાય બપોરા કરવા. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ભરેલ રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ચૂરમાના લાડુ, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાહેબ.
તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા ચાર ને પાંચનો. સાહેબ તૈયાર થઈ ગયા અને જાય છે દુકાને. અને ધારાબેનને આજ નીંદર આવતી નથી. જો જો આઈલી, જો આઈલી ને. અને બેન્ટ વાજા ઢોલ નગારા ને કેવા સંભળાય છે, કયું ની મને પૂછે કે ક્યાં અવાજ આવે, ક્યાં આવે, ક્યાં આવે બેન?
હમ
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા આવ્યા એના અવાજ આવે છે. એટલે ધારાબેનની નીંદર નથી આવતી અને જેને નીંદર આવતી હતી એને કહુલે ઉઠીને જવું પડે છે દુકાને.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે કેટલા વાગે આવો?
તારા કેટલા વાગે જાઉં? મારે જો
ક્યાં
અહીંયા કટિંગ કરેલા બે ડ્રેસ પડ્યા છે, એ સીવવાના છે ધારાબેનના, બરાબર?
પહોંચાય તો આવી જાજો, નકર કાલે વાત.
સાડા પાંચ છ વાગે નહીં, કાલે નો મેળવે, સાડા પાંચ છ વાગે આવીશ, બરાબર?
હા
હજી તો રોંઢાના કામ કરીશ.
એ હા.
તો સારું હાલો, હવે હું બેહું મશીને. તારા થોડીક વાર હુઈ જા દીકરા, પછી ઉઠીને આપણે છ વાગે દુકાને જવું. તાર બંગડી લેવી ને કે કડા લેવા? હા તો હુઈ જા. હાલો સારું હાલો, તો મળ્યા. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે છ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા. ધારાબેનનો એક ડ્રેસ સીવાઈ ગયો, કુર્તી રહી ગઈ સીવવાની કા બેન? અને ધારાબેન તૈયાર થઈ ગયા છે પર્સ બસ લઈને. તો હાલો હવે અમે જઈએ દુકાને અને ધારાબેનને જે કડા બંગડી જે લેવું હોય લઈ આવીએ ને પછી આવીને મળીએ કા. આજ જો હવે વીંટી લેવી, ઘડીક થાય તો કડા લેવા, વીંટી લેવી, ઝાંઝરી લેવી.
વીટી લેવી એમ.
આગળ દુકાને જાઉં તો કંઈક ફંદા થાય હો. સારું હાલો હાલો તો મળ્યા દુકાને જઈને. હાલો હાલો હાલો.
પછી આપણે મને બે આપણે ત્રણેય કોઈ ખાવું. પેલા કળા લઈ લે, પછી કળા.
અને હું એક વસ્તુ બતાવું હાલો તો તમને.
હાલો.
હું જો મશીને છે ને ધારાનો ડ્રેસ સીવતી હતી ને ધારાએ ચોક લઈને કુંડાળા દોર્યા ને પછી જો કુંડાળા રમતી હતી. પેલા ફર્યું વાયરું અને પછી કુંડાળા કર્યા ને પછી આમાં રમતી હતી ને એમાં એક બે ત્રણની સંખ્યા લખી. ધારાબેનને આવા કામ હોય કા. સારું હાલો તો મળ્યા. હું ને ધારાબેન દુકાને પહોંચી ગયા છે.
સામે સામે
હાલો તો હું ને ધારાબેન દુકાને પહોંચી ગયા ને ધારાબેને બધી ડિમાન્ડ ચાલુ કરી દીધી. અને જોઈ ખોલે જો ખેંચીને તૂટી જાય.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, તાર મમ્મી કોલ દે, લાઈ કોલ દો.
પેલા કડા બતાવો, નથી જોવાનું શું કામ બતાવો? જો આ રીતની કંઈક છે ને ઝાંઝરી છે કડા ટાઈપમાં. જો
હાલો પેલા ગયા.
આ નાની હતી ત્યારે તો પહેરી હતી ધારાએ.
આ ઝાંઝરી નથી પહેર્યા, ખાલી કડા જ પહેર્યા હતા.
જો કંઈક આવી ડિઝાઇનનું છે. આ પગના અને હાથમાં બેયમાં પહેરાય. આ પગની જ છે કા?
પગની.
જે ચાર છ મહિનાનું બાળક હોય ને તો એને મસ્ત લાગે. જો એકદમ ફેન્સી છે અને છે.
આ નહીં થાય દીકરા.
નહીં થાય, નહીં થાય, એને પહેરવાય નથી. હવે આવા બહુ પહેરી લીધા એને, હવે સિમ્પલ હાકરા પહેરાવા સાહેબ.
સો લાખ બેટા.
કડા જ બતાવો ને તમે.
મૂકો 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 મૂકો.
મૂકો મૂકો કરો માં મુકેશભાઈ બાઈને ઊભા. એક એક પેટનું ઉતારવાનું કામ ચાલુ કર્યું છે, તો હવે જોઈએ કે એમાંથી કઈ બંગડીને કડા પસંદ કરે છે. હવે ધારાબેનને ને એના પપ્પાને બેન નક્કી કરવાનું. કામ મનુભાઈ?
એનું તો આખું બોક્સ વીખી નાખશે આજે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કેમ છે, મજા?
મજામાં? યાત્રામાં ક્યારે નીકળવું?
બસ હવે બે દી પછી આ ઈ જ તૈયારી હાલે કે તે લઈ લીધી બંગડી, હું રહી ગઈ.
દાદા,
હા જો નહીં
આ નીકળતી નથી.
તને ડિઝાઇન પસંદ થાય પછી
એવી નહીં, સિમ્પલ પ્લેન પ્લેન આવી લાગે એવી નહીં. હા બસ જો એવી એવી રીતના સિમ્પલ હોય ને ગોળ કડા કે એને લાગે એ નહીં અને અંદરથી છે ને ઓલી પેક હોવી જોઈએ આખી.
આ થઈ જાય. એક જ છે.
સારું હાલો, તો હવે છે ને પહેલાં હું જ આમાં જોઈ લઉં, ગોતી લઉં અને પછી પાસ કરીએ અને પછી તમને બતાવું કે ધારાબેન હાટું કઈ બંગડી કે કડા લીધા છે. જો જો
નવીનમાં હે ને બંગડી હોય તો દેખાડો.
નવીનમાં કા નવી નથી, આનેથી નવીન જોઈએ. એ ભાઈ, નાઇન ટુ ફાઈવ માં બંગડી મોકલો ને નાના છોકરાનું. પણ નો થાય દીકરા, તને આ મોટા થાય તારી મમ્મીના માપના હે.
એકવાર પગમાં માપી લેવા દો એટલે મનને સમાધાન.
હા હાલ માપ
ઝાંઝરી પહેરવા જેવડી છે, પહેર ને દીકરા ઝાંઝરી.
એમ એમ નીકળી જાય, નીકળી જાય ને.
હા તમે જલ્દી બધું હકેલી લ્યો, નહીંતર ઈ છે ને કઈક વસ્તુ કાઢશે સાહેબ. જો આગળ લાગે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા સાત વાગ્યાનો અને જો અત્યારે આ સોફાની હાલત કેવી છે. ધારાએ આવી અને પહેલાં હાથ પગ મોઢું ધોયા અને ફટાફટ છે ને જે મેં રોંઢે ડ્રેસ સીવીને તૈયાર કર્યો ને એમાં હજી આઈ હુક ટાંકવાના બાકી છે, તો પહેલાં જ ઈ પહેરી લીધો કે હું જોઈ લઉં કે એનું ફિટિંગ કેવું છે ને મને કેવો લાગે છે ને કેવો નહીં. જો તમને બતાવું ધારાએ પહેર્યો ડ્રેસ, તો તમે બધાય મને કહેજો કમેન્ટમાં કે ધારાબેનનો આ ડ્રેસ કેવો લાગે છે. ધારામાં આમ પાછળ જા તો દેખાય ને. જો તો પતિયાલા સલવાર છે અને શોર્ટ કુર્તી છે. તો આ મેં રોંઢે ડ્રેસ સીવીને તૈયાર કર્યો, હજી એક કુર્તી સીવવાની બાકી છે. એક સલવાર ને બે કુર્તી કરવાની હતી, તો એક કુર્તી રહી ગઈ. દુકાને ન ગઈ હોત ને તો કુર્તી સીવાઈ જાત. ધારાબેન ગમ્યો તમને?
હમ.
હે?
હમ.
હું નહીં બોલતો ખરી?
હા, ગઈ.
કેવો લાગ્યો? મસ્ત. તો તમે બધાય કમેન્ટમાં કહેજો કે ધારાનો આ ડ્રેસ કેવો સીવાનો છે અને ધારાને કેવો લાગે છે, જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
મસ્ત.
અને દુકાનેથી લઈ આવ્યા છે આ બંગડી, જો સિમ્પલ અને સોબર. ધારાને ગમી નહીં લીધી. કેટલા બોક્સ છે ને જોયા ને માપીને ટ્રાય કરીને ત્યારે એક એક માપ નીકળ્યું, તોય સેજ એવી છે ને મોટી થાય છે ધારાને, પણ હાલશે કા.
હમ.
તો ધારાબેનનો ડ્રેસ અને ધારાબેનના કડા બંગડી જે કયો એ તમને કેવા લાગ્યા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો સંધ્યાના દીવાબત્તી કરી લઈએ. અને અત્યારે તો મા દીકરી બેને જમવાનું છે, સાહેબને શનિવારનો ઉપવાસ છે, તો રસોઈ બનાવવાની તો છે નહીં.
ઓનલી પછી.
તો તમારે બધાનું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, Bye bye.